નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ટેલિવિઝનની જાણીતી અભિનેત્રી ડોલી સાહીનું શુક્રવારે સવારે અડતાલીસ વર્ષની વયે નિધન થયું હતું. જનક ફેમસ અભિનેત્રી ગત નવેમ્બરે સર્વાઇકલ કેન્સર હોવાનું નિદાન થયું હતું અને ડોલીના અવસાનના થોડાક કલાકો અગાઉ તેની બહેન અમદીપનું કમળાની બીમારીના કારણે અવસાન થયું હતું. તો મિત્રો, ગણતરીના કલાકોમાં બે દીકરીઓના ગુમાવતા સમગ્ર પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. ડોલીના ભાઈનું મનુ સોહીનું જણાવ્યું કે એક જ દિવસમાં બંને બહેનોના કાયમ માટે દુનિયાને અલવિદા કહી દીધી છે. ગયા સપ્તાહે જ તેની બીમારીના કારણે જનકના શૂટિંગમાં બ્રેક લેવાની જાહેરાત કરી હતી. ત્યારે મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે ભાભી, કલશ મેરી આશિકી તુજસે હી તથા ખૂબ લડી મર્દાની ઝાંસી કી રાની જેવી સુપરહિટ સિરિયલથી ટીવીના પડદે આવું સ્થાન હાંસલ કરનારી ડોલી આધારિત વિદાયથી તેના લાખો ચાહકોમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. ડોલીના શ્વાસ લેવામાં તકલીફ થવાના થોડાક દિવસ અગાઉ જ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. કેન્સરની સારવાર દરમિયાન તે કેથોનેટ લેવાને કારણે તે વધુ સમય શૂટિંગ કરવાના સમક્ષ ન હતી. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.